અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલ ઓપરેશન મોત મામલો સામે આવ્યા બાદ પાંચ લોકો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આ પાંચ આરોપીઓ પૈકી એક આરોપી ડોક્ટર સંજય પટોળીયા કન્સલ્ટન્ટ ડોક્ટર તરીકે સુરતની સનસાઇન ગ્લોબલ હોસ્પિટલમાં 2 વર્ષથી સેવા આપી રહ્યા હતા, જેમાં તેમને મહિને ત્રણથી ચાર બેરિયાટ્રિક સર્જરી કરતા હતા. સુરતના પીપલોદ વિસ્તારમાં આવેલી ખ્યાતનામ સનસાઇન ગ્લોબલ હોસ્પિટલમાં અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ ઓપરેશન મોત મામલે સંડોવાયેલા આરોપી ડોક્ટર સંજયભાઈ પટોળીયા સેવા આપી રહ્યા હતા. વિઝિટિંગ ડોક્ટર તરીકે સેવા આપતા હતા. મહિને 15 દિવસે એકાદ વખત સુરતની હોસ્પિટલમાં આવતા હતા. ડોક્ટર સંજય પટોળીયા દ્વારા સુરતની સનસાઇન ગ્લોબલ હોસ્પિટલમાં વજન ઘટાડવાની બેરિયાટ્રિક સર્જરી કરવામાં આવતી હતી. આ સાથે કન્સલ્ટન્ટ ડોક્ટર તરીકે સેવા આપી રહ્યા હતા. ડોક્ટર સંજય પટોળિયાએ પોતાની વેબસાઇટમાં સનસાઇન ગ્લોબલ હોસ્પિટલને પોતાનું સેન્ટર બતાવ્યું હતું. આ મામલે સનસાઇન ગ્લોબલ હોસ્પિટલના ચીફ ઓપરેટિંગ ઓફિસર ડોક્ટર બિરેનભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે ડોક્ટર સંજય પટોળિયા માત્ર અહીં વિઝિટિંગ ડોક્ટર હતા, તે આ હોસ્પિટલના મેનેજમેન્ટ સાથે સંકળાયેલા નથી. વધુમાં જણાવ્યું હતું કે ડોક્ટર સંજય પટોળિયા મહિનામાં એકાદ વખત આ હોસ્પિટલમાં આવતા હતા. છેલ્લા 2 વર્ષથી વિઝિટિંગ ડોક્ટર તરીકે સેવા આપી રહ્યા હતા. સુરતમાં મહિને ત્રણ દર્દીઓનું કન્સલ્ટિંગ કર્યા બાદ વજન ઘટાડવાની સર્જરી કરી હતી. ડોક્ટર સંજય પટોળિયા વિરુદ્ધ જે કેસ થયો છે તેને અમે મોનિટર કરી રહ્યા છીએ. સરકાર દ્વારા દિશા નિર્દેશ અને સૂચન બાદ તેમના વિરુદ્ધ શું પગલાં લેવા તે નક્કી કરાશે.
Doctor Biren Chauhan, Group Chief Operating Officer, Sunshine Global Hospitals, Surat. અમારી હોસ્પિટલ વડોદરા અને સુરત ખાતે કાર્યરત છે અને હું છેલ્લા 11 વર્ષથી આ હોસ્પિટલ સાથે સંકળાયેલો છું. આપે જે વાત કરી એ પ્રમાણે ડૉક્ટર સંજય પટોલિયા કે જે બેરિયાટ્રિક સર્જન છે, તો સુરતમાં અમારી આ હોસ્પિટલ ખાતે more than 6 to 7 bariatric surgeons visiting doctor તરીકે કામ કરે છે, જેમાંના ડૉક્ટર સંજય પટોલિયા છે, જે અહીંયા once in a month OPD અને પછી એમના બેરિયાટ્રિક પેશન્ટની સર્જરી કરવા માટે વિઝિટ કરતા હોય છે. બેરિયાટ્રિક સર્જન તરીકે કાર્યરત કરે છે. બેરિયાટ્રિક સર્જરી શું હોય છે આ એ તો I think એના જે એક્સપર્ટ ડૉક્ટર્સ હોય એ જ જણાવી શકે આપણને. અને છેલ્લા બે એક વર્ષથી એ સનશાઇન ગ્લોબલ સુરત ખાતે વિઝિટિંગ સર્જન તરીકે આવતા જતા હોય છે અને એ કોઈપણ રીતે મેનેજમેન્ટ કે ડિરેક્ટર તરીકે કે મેનેજમેન્ટનો કોઈ ભાગ છે નહીં. અત્યારે દર મહિને કદાચ એમની સર્જરી ત્રણથી ચાર પેશન્ટ્સ અને that varies from month to month, પણ એવું કહી શકાય કે વર્ષમાં એમની સર્જરી, મહિનામાં એમની સર્જરી ત્રણથી ચાર દર્દીઓની થતી હોય. ઘણા યુઝ્યુઅલી એ સેટરડે વિઝિટ કરતા હોય એમના શેડ્યુલ પ્રમાણે અને પેશન્ટની અપોઇન્ટમેન્ટ, પેશન્ટ અહીંયા ઓપીડીમાં જોવે, એમનું પ્રી ઓપરેટિવ વર્કઅપ થાય અને પછી જો ફિટનેસ અને એ બધું જણાય તો એ સર્જરી માટે પહોંચે અને પછી સર્જરી થાય. જેવું બીજા વિઝિટિંગ સર્જન કરતા હોય છે એ રીતે જ કામ થતું હોય છે. ઓનલી અને ઓનલી બેરિયાટ્રિક, વજન ઘટાડવાની સર્જરી જ ડૉક્ટર સંજય પટોલિયા સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ સુરત ખાતે એઝ અ વિઝિટિંગ સર્જન કરે છે અને છેલ્લા દોઢ બે વર્ષથી અહીંયા કાર્યરત છે.
ના, મહિનામાં એ ઘણીવાર સેટરડે આવે એમના શેડ્યુલ પ્રમાણે. ઘણીવાર એવું થાય કે એક મહિનામાં એક કે બે સેટરડે આવે, ઘણીવાર એવું થાય 2 મહિનામાં એક સેટરડે આવતા હોય. સો that varies. પણ વોલ્યુમ અમારી ત્યાં બેરિયાટ્રિક સર્જરીનો ઓવરઓલ વોલ્યુમ બી જોવા જઈએ તો એ ઘણો વધારે પડતો નથી. આ ડૉક્ટરની સાથે સાથે બીજા ચારથી પાંચ ડૉક્ટર્સ પણ વિઝિટિંગ સર્જન તરીકે, બેરિયાટ્રિક સર્જન તરીકે સુરત ખાતે સંકળાયેલી ઘણી બધી હોસ્પિટલમાં કામ કરે છે, જેમાં સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં બી કાર્યરત છે. So we are closely monitoring this developments અને જેવું અમને એડમિનિસ્ટ્રેશન, સરકાર તરફથી દિશા નિર્દેશ મળશે અને I think કે સરકાર તરફથી પણ નવી ગાઈડલાઇન્સ ટૂંક સમયમાં જાહેર થશે, તો એક પ્રતિબદ્ધ હોસ્પિટલ તરીકે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ વડોદરા અને સુરત એ દિશા નિર્દેશ અને નિયમોનું સંપૂર્ણ અક્ષરશઃ પાલન કરશે.
Bureau report, S24 News, Surat.